નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અગિયારમો નંબર નવસારી વિજલપોર નગરપાલિકાને સ્વચ્છ સિટીની અંદર અગિયારમો નંબર આપનાર અધિકારીનું નામ મેળવવું ખૂબ જરૂરી છે, કારણ કે જ્યારે બહારની કોઈ વ્યક્તિ નવસારી ડેપો પર ઉતરે, અન્ય શહેર અથવા તો રાજ્યની, અને જેવી ડેપોની બહાર પગ મૂકે તો ચોક્કસથી એ પણ વિચારશે કે કઈ રીતે નવસારી વિજલપોર નગરપાલિકાને સફાઈની અંદર અગિયારમો ક્રમાંક પ્રાપ્ત થયો. એક સમય એવો પણ હતો કે નવસારી વિજલપોર નગરપાલિકાને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો હતો અને લાસ્ટ સર્વેની અંદર અગિયારમો ક્રમાંક. વચ્ચે તો આપણે બસો ત્રણસોની પણ ઉપર પહોંચી ચૂક્યા હતા. મૂળ કહેવાનો ભાવાર્થ છે, આપ ડેપો એરિયામાંથી પસાર થાઓ, ડેપોની પાસેની ગંદકી જુઓ, નવા ડેપોનું બાંધકામ ચાલી રહ્યું છે ત્યાંની ગંદકી જુઓ, અરે ત્યાં સુધી કે ત્યાં એક વ્યક્તિ જાહેરમાં મુખ્ય માર્ગની ઉપર મૂત્ર વિસર્જન કરતા ઝડપાયો છે. તમે વિચાર કરો ત્યાંથી કેટલા લોકો અવર જવર કરે છે, ગંદકી એટલી ભયંકર છે, ત્યાં ઊભું પણ નથી રહી શકાતું. અને ત્યાં જે રિક્ષા સ્ટેન્ડ છે, રિક્ષા ચાલકોની હાલત એ લોકોના મુખે જ આપ સાંભળો.
અમીર છે કે હું ડેપોનો રિક્ષા ચાલક છું. ડેપો પર આટલી બધી ગંદકી છે, નગરપાલિકા કોઈ બી હિસાબે કોઈ કામ કરવા રાજી નથી, તો અમારે કોની જા કોની પાસે જઈને ફરિયાદ ફરિયાદ કરવી? વહેલી તકે આટલું કામ પૂર્ણ કરવા અમારી વિનંતી છે.
હું મારું નવસારી ઓટો રિક્ષા એસોસિએશનનો વાય ઉપપ્રમુખ છું. મારું નામ ઇકબાલજી શેખ અને આ મારી રિક્ષા હું બસ ડેપો ઊભી રાખું છું. અને એમાં શું છે કે આજે આ વરસાદ પડવાના પહેલાં અમારા જે નગરપાલિકામાં જે કર્મચારીઓ મેં વાતચીત કરી કે ભાઈ સાફ સફાઈ જ્યાં ચાલુ રાખજો, કેમ કે અહીંયા બધા પાણી ઘેરાવાનું છે અને સાફ સફાઈને તે વારંવાર નથી આવતા અહીંયા. અને તે ઉપરાંત કે પેસેન્જર કે કેવી રીતે બેસવાના અને પેસેન્જર કાયકમાંથી લાવી બેઠા લપસી પડતા પડી જતા છે સાહેબ. અને આજુબાજુ પાણીના ભરાવ વધારે રહે છે અને પેસેન્જર બધા રિક્ષાના સ્ટેન્ડ ગમી જ આવે છે અને તે બાજુ મોટા ડબલ વાહન થઈ જાય તો બહુ ઘણી તકલીફ પડે છે સાહેબ. ને આ મને અવાજ ગંદકીની અંદર અને વરસાદ પડે તો મચ્છરનો ઉપદ્રવ થાય છે, મેલેરિયા ડેન્ગ્યુ જેવો તાવ આવે છે, રિક્ષા માંદા માંદા પણ એની જવાબદારી કોની છે?
તો આ છે આપણું નવસારી વિજલપોર નગરપાલિકા અને નગરપાલિકાની અંદર સમાવિષ્ટ આપણો ડેપો. ડેપોની આ પરિસ્થિતિ છે, આપ જુઓ. ડેપોની બહાર જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે આ ગંદકી, કદાચ કોઈ બહારની વ્યક્તિ આવે અને બહારની વ્યક્તિ આવી અને નવસારીની શું આવી છાપ લઈને જશે? કારણ કે અંતે કહેવાશે તો શું, નવસારી વિજલપોર નગરપાલિકા. અને નવસારી વિજલપોર નગરપાલિકાની અંદર જ્યારે આપણા ત્યાં કોઈ મહેમાન આવે અને મહેમાન જુએ કે ભાઈ આ રીતેની વસ્તુ છે તો શું કહેશે, આપણે આવી જગ્યાએ રહીએ છીએ?
શું આખા ગામની અંદર આપણી આ જ પ્રતીતિ કરાવવાની છે? નવસારી એટલે સંસ્કારી નગરી નવસારી, નવસારી એટલે દાદાભાઈ નવરોજીની નગરી નવસારી, નવસારી એટલે કે ભાઈ દાંડી નમક સત્યાગ્રહનું સ્થાન, અને નવસારીની આટલી આગવી ઓળખ અને એના નામે ગંદકી અને કોર્પોરેટરો, સફાઈ કર્મચારીઓ, પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર શું આ રસ્તા પરથી પસાર નહીં થતા હશે? એટલું જ નહીં પણ સાથે જે પારસી લોકોનો રહેણાંક વિસ્તાર છે અને ડેપોની સામેનો રસ્તો, તો જે પારસી લોકોનો રહેણાંક વિસ્તાર છે એની સામે ગટરનું ઢાંકણું પણ ખુલ્લું છે, જ્યાં રિક્ષા સ્ટેન્ડ છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે કે કદાચ આ વરસાદી પાણીની ગટરની લાઇન છે, એની ઉપર કોઈ જ ઢાંકણ કે પથ્થર પણ મૂકવામાં નથી આવ્યો અને ત્યાં સ્થાનિકો દ્વારા એક લાકડું મૂકી દેવામાં આવ્યું કે જેથી કરીને કોઈ અંદર પડે નહીં. જો સ્થાનિકોમાં આટલી જાગૃતતા હોય તો નગરપાલિકામાં એ જાગૃતતા ક્યારે આવશે કે આ વરસાદી પાણીની ગટરની લાઇનની ઉપર કોઈ ઢાંકણ અથવા તો પથ્થર ગોઠવવામાં આવે? અને આવી જ લાલિયાવાડી સર્વત્ર દેખાય છે. નવસારી વિજલપોર નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખના પ્રતિનિધિઓ તદ્દન કામ કરવાની બાબતમાં પાયા વિહોણિયા નીકળ્યા હોય એવું લાગી રહ્યું છે. સામે જ પ્રેમધન એપાર્ટમેન્ટ છે અને એના જ જે બાથરૂમ ટોયલેટ છે ત્યાંથી જે ગંદકી નીકળી રહી છે એ પણ આપ જુઓ. તો શું મૂળ કહેવાનો ભાવ છે, ત્યાંના બે દુકાનદારો તો આવી અને મને કહી પણ ગયા કે ભાઈ અમારે કેમેરા પર નથી આવવું, પણ આ ગંદકીનું તમે ચોક્કસથી કરો, અમારી દુકાનની અંદર ઘરાકી પણ તૂટી ગઈ છે. મેં પૂછ્યું કે શા માટે કેમેરા પર નથી આવવું, તો પછી કહે છે કે અમે જો ઇન્ટરવ્યૂ આપીએ ને તો આ નગરપાલિકાના કોર્પોરેટરો અને સત્તાધીશો અમને હેરાન કરે છે. ત્યાં સુધીની બુમરાણ પબ્લિકમાંથી થઈ ગઈ છે અને બંને દુકાનની સામે કચરાનો મોટો ઢગલો છે, તમે જુઓ. તો મૂળ કહેવાનો ભાવ આ છે કે ક્યાં સુધી આવા ગંદકીના સામ્રાજ્યની અંદર આપણે જીવીશું? શું નગરપાલિકા કંઈ કામ નથી કરવાની? આ બધા જે કોર્પોરેટરો છે, સફાઈ કર્મચારીઓ છે, સુપરવાઇઝરો છે, કોન્ટ્રાક્ટરો છે, એ શું કરી રહ્યા છે? શેનો પગાર લઈ રહ્યા છે? મને તો એ જ સમજ નથી પડતી. અને જ્યારે વચનો આપે છે, વાયદાઓ કરે છે, એક બાજુ જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી છે, પાણીનો ભરાવ થાય છે, ત્યાં મચ્છરોનો ઉપદ્રવ વધશે, કોઈને મેલેરિયા થશે, કોઈને ટાઇફોઇડ થશે, કોઈને ડેન્ગ્યુ થશે, તો કોઈને ફાઇલેરિયા પણ થશે. અને એના માટે જવાબદાર કોણ? શું આ લોકો આ રિક્ષા ચાલકોને રોજિંદા પૈસા આપવા માટે જવાના છે કે ભાઈ ચાર દિવસથી તું માંદો છે તે રિક્ષા નથી ચલવી, તો લે આ તારા પરિવાર માટેનો ભરણ પોષણનો ખર્ચ? કોઈક તો જાગો, જનતા તો જાગો. અરે કંઈ નહીં તો તમે તો સવાલ પૂછો, અને શા માટે ગભરાઓ છો ઇન્ટરવ્યુ આપવા માટે? આ રિક્ષા ચાલકો તમારા કરતા બહાદુર છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.